surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંકણી ગામની ફાઉન્ટેન હેડ સ્કૂલના ધોરણ બારના વિદાય સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હતો. ત્રીસથી વધુ લક્ઝરી કારો સાથે વિદ્યાર્થીઓએ કોઈ મંજૂરી વિના સ્કૂલ સુધીનો કાફલો કાઢ્યો અને સ્ટાઇલબાજી કરવાને કારણે વિવાદ ઉદ્ભવ્યો છે. રાંદેરના ડીમાર્ટ પાસેથી શરૂ થયેલો આ કાફલો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી પહોંચ્યો. સ્ટાઇલમાં કારની સનરૂફમાંથી માથું બહાર કાઢીને ફોટો વિડીયો લેતા વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમો તોડતા જોવા મળ્યા. તેમના ગાડીઓમાં બેજવાબદાર રીતે મ્યુઝિક વગાડવામાં આવી રહ્યું હતું, જે તે સમયે માર્ગ પર બાકી ચાલકોએ ભારે પરેશાનીઓ અનુભવી હતી. વિચારવામાં આવ્યા વિના યોજાયેલા આ કાર્યક્રમના જવાબદાર કોણ? પોલીસ અને સ્કૂલ બંને જવાબદારીમાંથી છટકવા પ્રયાસ કર્યો હતો. વિદાય સમારંભનો હેતુ વિદ્યાર્થીઓ માટે એક સાંસ્કૃતિક અને પ્રેરણાત્મક વિદાય છે, પરંતુ આ ઘટના એવા સંકેત આપે છે કે આ રીતે પાવર શો બનાવી સ્વીકાર્યતાના તમામ મર્યાદાઓ તોડી એ ખોટું છે. આ ઘટનાઓ સોશિયલ મીડિયામાં વાયરલ થવાને કારણે સ્કૂલ અને કોલેજની ભારે બદનામી થઈ રહી છે. વિડીયો વાયરલ થયા બાદ રહી રહીને પોલીસ તંત્ર જાગ્યું છે. આજે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ એક પત્રકાર પરિષદ સંબોધી હતી. વાનાણીએ કહ્યું કે વિડીયોના અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવશે. વિડીયો ફાઉન્ટન હેડ સ્કૂલના વિદ્યાર્થીઓનો હોવાની પ્રાથમિક માહિતી સાંપડી છે. સ્ટુડન્ટ્સ પાસે કારના લાયસન્સ હતા કે નહીં તે ચેક કરાશે. કારની માલિકી કોની છે તે તપાસ કરાશે. કાયદાનો ભંગ થયો હશે તો કસૂરવારો સામે કડક કાર્યવાહી કરાશે.
શું છે હકીકત અને કઈ રીતના ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે?
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે, કઈ રીતના પગલાં ભરવામાં આવશે?
વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે અને ક્યાંથી ક્યાં નીકળી રહ્યા હતા સ્કૂલના બાળકો?
અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
મેડમ, ડ્રાઈવ ડ્રાઈવર નહીં પરંતુ વિદ્યાર્થી પોતે જ કરી રહ્યા છે. લાયસન્સનો કેટલો મોટો પ્રશ્ન છે.
ના, એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી, એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
સ્કૂલ દ્વારા શું કહેવામાં આવ્યું?
એ તો હું કેવી રીતે કહી શકીશ, તમે જ કહો.
ઓકે.